ભાવનગર રાજકોટ નેશનલ હાઈવે પરના સણોસરા ગામમાં સાંકડા રસ્તાઓના કારણે ટ્રાફિક જામની સમસ્યા. ભાવનગર રાજકોટ નેશનલ હાઈવે ઉપર સણોસરા ગામ આવેલું છે, જે ગામમાં સાંકડા રસ્તાઓ છે. આ રસ્તા ઉપર આ મોટા ભાગની દુકાનો આવેલી છે, જેના ગ્રાહકો પોતાના વાહનો પણ પાર્કિંગ કરી શકતા નથી. તો બીજી બાજુએ આ નેશનલ હાઈવે હોવાના કારણે સાંકડા રસ્તા ઉપર સામસામે મોટા વાહનો આવી જતા ટ્રાફિક જામની સમસ્યા થતાં આ ટ્રાફિક જામની સમસ્યાનો નિરાકરણ લાવી આપવા માટે ગ્રામજનોએ માંગ કરી હતી.